આપણે સૌ લોકો જાણીએ છે કે જે પ્રકારે ત્યાં કદાચ તરીકે દુનિયાભર અલગ અલગ દેશોમાં અલગ અલગ નામથી આખા ષડયંત્ર ઓળખવામાં આવે છે ગુજરાતમાં ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં

અમદાવાદ સુરત નવસારી માધ્યમથી પરિષદના કાર્યકર્તાઓના માધ્યમથી વિચારધારાના કાર્યકર્તાઓના માધ્યમથી એની માહિતી પ્રાપ્ત થતા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ ઉત્તરપ્રદેશ બિહાર મહારાષ્ટ્ર થી ષડયંત્ર રચેલું તેની માહિતી આપીને પોત પોતાના પરિવારજનોને એના માતા પિતાને એ દીકરીઓ પરત કરાવવામાં સફળતા પ્રાપ્ત આ ખુબ મહત્વનો વિષય મારા રાજ્યની કોઈ બોલીભાલી દીકરી પર કોઈ સલીમ સુરેશ બનીને પ્રેમનો ખેલવાડ કરે તો એને છોડી દેવામાં નહીં આવે એની ઉપર તુષ્કતા ઘણા લોકોને તકલીફ થતી હોય છે મને અહીંયા બેઠેલા ઘણા પત્રકાર મિત્રો પૂછતા હોય છે અમારા છિરાલ ઇન્ટરવ્યુ માં હું કહેલું કે જો ઓવીસી પોતાનો ધર્મ માટે કહી શકે તો એ એના ધર્મને રક્ષા માટે વિષયો મુકી શકે तो हूं तो मारा राज्यनी भूली भाली स्त्रियोंना रक्षण वाला <प्रेंगा> गोहंतिया गौ, गौ माता ने आपले સૌ લોકો સૌથી વધુ આસ્થાથી જોડાયેલા સૌથી વધુ પૂજા કરતા આદરણીય નરેન્દ્રભાઈ

પરંતુ છાતી ઠોકીને કહું છું કે આ દેશમાં એક બી રાજ્ય એવું નહીં હશે કે જેને એક વર્ષમાં સોલ ગૌ હત્યારાઓને સજા કરાવવાનું પકડી લેવા વાતો કરવી એ તો બધું બહુ સારી સારી વાતો છે કારણ કે પકડાઈ જાય અહિયાં બી શાંતિ થઈ જાય ગૌ ભક્તો માં બી શાંતિ થઈ જાય અને પાંચ દિવસ પછી તમે ભૂલી જાઓ અને ગૌ ભક્તો ભી ભૂલી જાય પરંતુ આપણી ગૌ માતા કરનારા લોકો ભૂલી જતા સફળતા હોય ચાહે બનાસકાંઠા હોય અમરેલી માં તો એક મહિનાની અંદર બે વર્ષ ની અંદર થયેલા ત્રણ કેસો ની અંદર ચુકાદો માત્ર એક જિલ્લા અમરેલી ની અંદર લાવવામાં સફળતા પ્રાપ્ત

આ કેટલાય દરિયા કિનારાઓ પર કબજો જમાવી લીધેલા લોકો કચ્છમાં તો એટલે જિંદાની અંદર 1000 એકર જગ્યાઓનો કબજો ખાલી કરાવવામાં આવ્યો જય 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 સરકારી પોર્ટની જગ્યા પર अवैध બંક કામ કરીને ડ્રગ્સનો વેપાર કરતા લોકોનો સફાયો કરવામાં ગુજરાત સરકારે સફળતા પ્રાપ્ત કરી

અમદાવાદ સુરત ખેડા એ વિઘાઓ સાંભળશો ને તો બે વર્ષમાં સૌથી વધુ હવે બાંધકામ તોડીને સરકાર જગ્યા સરકાર ની જગ્યા અને લોકોના હિતમાં સુરક્ષિત રાખવા વાળી આ જગ્યાઓ લોકોના હિતમાં આવનારા દિવસોમાં કામ આવશે ક્યાં એક સ્કૂલ બનશે તો ક્યાં એક હોસ્પિટલ બનશે ક્યાં એક

આપણી સંસ્કૃતિને સંપૂર્ણ રીતે રક્ષણ માટે જે કોઈ જરૂર હશે એ જરૂરિયાતમાં આ સરકાર મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં હંમેશા કાર્યરત રહેશે